ડભોઈના બજારમાં દિવાળીની રોનક, કલરના ભાવમાં 15%નો ઉછાળો, ગ્રાહકો વેપારીઓ મૂંઝવણમાં. ડભોઈ શહેરમાં દિવાળીનો તહેવાર નજીક આવતા જ બજારોમાં રોનક જોવા મળી રહી છે. ખાસ કરીને દિવાળી દરમિયાન ઘરોની સજાવટ માટે ઉપયોગમાં લેવાતા રંગોનું વેચાણ પૂરજોશમાં શરૂ થઈ ગયું છે. જો કે આ વર્ષે ગત વર્ષની સરખામણીમાં કલરના ભાવમાં આશરે 15% જેટલો નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે વેપારીઓ તેમજ ગ્રાહકો બંને મૂંઝવણ અનુભવી રહ્યા છે. દિવાળીના દિવસોમાં ડભોઈ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મહિલાઓ આ રંગોનો ઉપયોગ કરીને ઘરના આંગણામાં અને ગામની ભાગોળે અવનવા અને રંગબેરંગી ચિત્રો દોરીને તેમાં રંગરોગાણ કરતી હોય છે. ખાસ કરીને ઘરોના ઓટલા પાસે દિવાળીના 10 દિવસ સુધી આ કલરોથી સુંદર ડિઝાઇનો તૈયાર કરવામાં આવે છે. આ ઉપરાંત તેઓ હેપી દિવાળી, કાળી ચૌદસ, ધનતેરસ, વાઘ બારસ જેવા તહેવારોના નામો અને આવકારના સુવાક્યો પણ લખીને તહેવારની ભાવનાને જીવંત કરે છે. કલરના વેપારીઓના જણાવ્યા અનુસાર આ કલરો મુખ્યત્વે પથ્થરના બારીક પાવડરમાંથી બનાવવામાં આવે છે, જેમાં નાના નાના કલરના પિગમેન્ટ્સ ઉમેરીને વિવિધ શેડ્સ તૈયાર કરવામાં આવે છે. આ વર્ષે કલરના ઉત્પાદન માટેના કાચા માલના ભાવમાં વધારો થવાને કારણે તૈયાર કલરના છૂટક ભાવમાં 15% જેટલો વધારો થયો છે. ભાવ વધારાના કારણે વેપારીઓ મૂંઝવણમાં છે, કારણ કે તેમને ડર છે કે ઊંચા ભાવને કારણે ગ્રાહકોની ખરીદી પર અસર પડી શકે છે અને વેચાણ ઘટી શકે છે. બીજી તરફ દિવાળીના તહેવારની પરંપરા જાળવવા માટે ગ્રાહકો પણ મોંઘવારીનો માર સહન કરીને ખરીદી કરી રહ્યા છે, પરંતુ તેમના બજેટ પર આ વધારાનો બોજ પડી રહ્યો છે. તેમ છતાં તહેવારનો ઉત્સાહ જાળવવા માટે લોકો ખરીદી કરી રહ્યા હોવાથી બજારમાં દિવાળીની ખરીદીનો માહોલ જામ્યો છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નિખરતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.